સિંગવડ તાલુકા ખાતે દાહોદ જિલ્લા યુથ કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા રેલી સ્વરૂપે સિંગવડ મામલતદારને આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો. સિંગવડ મામલતદાર કચેરી ખાતે દાહોદ જિલ્લા યુથ કોંગ્રેસ સમિતિના પ્રમુખ સંજયભાઈ નીનામાની અધ્યક્ષતામાં તમામ સામાજિક આગેવાનો અને દાહોદ જિલ્લા કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો અને કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં તોરણી પ્રાથમિક શાળામાં ધોરણ એકમાં અભ્યાસ કરતી છ વર્ષની માસૂમ બાળકીની તોરણી પ્રાથમિક શાળાના આચાર્ય ગોવિંદ નટ, જે આરએસએસ અને ભાજપના કાર્યકર્તા લપટ આચાર્ય દ્વારા માસૂમ દીકરી સાથે દુષ્કર્મની કોશિશ કરી ગળું દબાવી હત્યા કરવામાં આવી હતી, જે હત્યારા ગોવિંદ નટને જાહેરમાં ફાંસી આપવામાં આવે તેવી માંગ સાથે દાહોદ જિલ્લા યુથ કોંગ્રેસ દ્વારા રેલી સાથે સિંગવડ મામલતદારને આવેદનપત્ર આપી સિંગવડ મામલતદાર કચેરી ખાતે જ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પૂતળાનું દહન કરી ભારે વિરોધ નોંધાવ્યો હતો. જે કાર્યક્રમ અંતર્ગત દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હર્ષદભાઈ નીનામા, દાહોદના પૂર્વ ધારાસભ્ય વિજયસિંહ પણદા, ગરબાડાના પૂર્વ ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયા, ઝાલોદના પૂર્વ ધારાસભ્ય મિતેશ ગરાસિયા, રઘુભાઈ મંછાર, ઝાલોદ પ્રમુખ મુકેશભાઈ એસ ડાંગી સહિત અનેક આગેવાનો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ અબ્દુલ રંજાક મંસૂરી, દેવગઢ બારિયા.
તમામ ભાઈ બહેનો, યુથ કોંગ્રેસ તરફથી એમના આમંત્રણને માન આપીને હમણાં અમારા જિલ્લાના પ્રમુખ શ્રી હર્ષદભાઈ, માજી એમએલએ ગરાસિયા સાહેબ, રઘુભાઈ, તમામ પાર્ટીના પ્રમુખો, તમામ યુવાન ભાઈઓ જે આજે અમે જોડાયા છે ને આપને આવેદનપત્ર માટે.